અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના જાબચિતરિયા ગામે 77મો શાળાનો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો હતો. આ શાળાની સ્થાપના 1948માં થઈ હતી. આજના દિવસે શાળામાં દીપ પ્રાગટ્ય બાદ કેક કાપી શાળાનો 77મો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો હતો. સ્વાગત પ્રવચન, સાંસ્કૃતિક કાર્યક્રમ, નિવૃત્ત કર્મચારીઓને ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. 75થી વધુ ઉંમરના પાંચ વડીલોને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. ધોરણ 1થી 8ના 1થી 3 નંબર લાવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું હતું. આ નિમિત્તે વડીલોએ પોતાના જૂના સ્મરણો તાજા કર્યા અને શાળાના બાળકોને શૈક્ષણિક ક્ષેત્રે પ્રગતિ કરવા પ્રાથમિક શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી રશ્મિનભાઈ પંચાલ, સભા પ્રમુખ શ્રી સુરેશભાઈ નીનામા તથા મુખ્ય મહેમાન તાલુકા પ્રમુખ શ્રી ધનજીભાઈ નીનામાના અધ્યક્ષતામાં આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. આ નિમિત્તે શ્રી સુરેશભાઈ તુલજીભાઈ નીનામા તરફથી ધોરણ 1થી 4ના 42 વિદ્યાર્થીઓ માટે નોટબુક, પેન્સિલ, રબર અને ધોરણ 5થી 8ના 58 વિદ્યાર્થીઓ માટે ફૂલસ્કેપ અને બોલપેન વેચવામાં આવી હતી. આ પ્રસંગે સ્નેહ ભોજન પણ રાખવામાં આવ્યું હતું. Bureau report, Jyotika Kharadi, Aravalli.
મામલતદાર સાહેબશ્રીને વિનંતી કે અમારી શાળાના આંગણે આપ મંચ ઉપર સ્થાન લેશો. કનુભાઈ મંગરાજી નીનામા સાહેબ, માનનીય પૂર્વ મામલતદાર સાહેબશ્રીને પણ વિનંતી, મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. લલ્લુભાઈ નીનામા સાહેબશ્રી, મામલતદાર સાહેબશ્રીને વિનંતી, મંચ ઉપર સ્થાન.